હેલો, જય માતાજી, કેમ છો બધા? મજામાં જ હશો? તો ચાલો આજે આપણે બનાવવાના છીએ રીંગણાનો ઓળો, એ પણ તીખો તમતમતો. કેમ કે દિવાળીમાં તમે બધું ગળ્યું ગળ્યું ખાઈ ખાઈને બહુ થાકી ગયા હશો ને, તો આજે તમને મસ્ત ઓળો બનાવશું, એ પણ તીખો અને તમતમતો, મજા આવી જશે. ગળ્યું ખાઈ ખાઈને પછી જ્યાં તીખું ખાશો ને એ તમને બહુ મજા આવી જશે. તો ચાલો, એના માટે મેં લીધું છે આ લીલું લસણ, મરચાં અને લસણ, કોરું લસણ પણ લીધું છે આપણે જે ફોલવાનું હોય. પછી આ લીલી ડુંગળી, ટમેટું, ધાણા અને આ બે મોટા ઓળાના રીંગણા લીધા છે. એને આપણે કાન કાઢીને તેલ લગાડીને હોલ પાડીને અને શેકી લેવાના છે. અને જે આ રોજિંદા મસાલા આપણે હોય છે એ, તો ચાલો તમને હું આગળ બતાવું. તો ચાલો હવે આપણે એને ઓળાને શેકવા મૂકશું. એના માટે આપણે આ એના કાન કાઢી લઈશું. આવી રીતે કાન કાઢી લેવાના છે એના. એને ધોઈને જ મેં લઈ લીધા છે, એકદમ સાફ કરી લીધા છે ધોઈને. એને આપણે આવી રીતે ફરતું તેલ લગાડી લેવાનું છે, એટલે છાલ હોય એ આસાનીથી ઉતરી જાય. આવી રીતના તેલ લગાડી લેવાનું છે. બીજો હાથ બગડેલો છે મારો તેલવાળો, તે બીજાને પણ આપણે લગાડી લેશું અને આવી રીતે એના કાન કાઢી લેશું. એને આવી રીતે એને હોલ પાડી દેશું. આપણે જોઈને જ લીધા છે કે ક્યાંય પણ સડેલું કે એવું કાંઈ છે નહીં, સરસ છે, તાજા જ છે રીંગણા. આવી રીતે એને હોલ પાડી લેશું. હવે આપણે એને શેકવા મૂકી દેશું. જો તમારી આગળ જાળી હોય તો જાળી મૂકીને પણ તમે શેકી શકો, નહીંતર આવી રીતે એક એક મૂકીને શેકી લેવાનું. હું બે બાજુ મૂકી દઈશ શેકવા. આવી રીતે હોલ પાડી દેવાના એટલે સરસ શેકાઈ જાય. આમાં તમારે જો લસણ નાખવું હોય તો લસણ પણ તમે નાખી શકો, પણ અમે આમનામ કરી છીએ. આ શેકાય ત્યાં આપણે જ્યાં ખાંડવાનું છે લસણ ને આદુ ને મરચાંની ખાંડી લેશું. આપણે આજે લસણની, આદુની છે, લીલુંની, બધું મરચાંની ખાંડી લેશું. હવે આ રીંગણા આપણા શેકાઈ ગયા છે, આપણે એને લઈ લઈશું ફોલવા માટે. જો સરસ શેકાઈ ગયા છે, ચાલો આપણે એને લઈ લઈશું ફોલવા. તો આપણે જો આની છાલ કાઢી લીધી છે, શેકાઈ ગયા હતા એટલે હવે એને આપણે ચમચેથી આવી રીતે એકદમ કરી નાખવાનું છે, હાવ મિક્સ કરી નાખવાનું. આ આપણે તેલ મૂકી દીધું છે વઘાર કરવા માટે. એમાં આપણે જીરું નાખી દેશું, પહેલાં હળદર નાખી દેશું. આ આપણે લીલી ડુંગળી લીધી છે એ નાખી દેશું અને સસલાવી લેશું. આ આપણું લીલું લસણ, સૂકું લસણ, લાલ મરચાં એ નાખી દેશું.
ઘડીક એને સતળવા દેશું. પછી આપણે આ ટમેટા નાખી દેશું આપણે. હવે ઘડીક એને આપણે બંધ કરીને ચડવા દેશું, ઢાંકણ ઢાંકીને ઘડીક એને આપણે બધું ચડવા દેશું, ઘડીક ચડવા દેશું. હવે આપણું ચડી ગયું છે, તમે જોઈ શકો છો તેલ ઉપર આવી ગયું છે, ચડી ગયું છે. મીઠું નાખી દેશું સ્વાદ અનુસાર, જેટલું તમે ખાતા હોય એ રીતનું મરચું નાખી દેવાનું. તીખો જ કરવાનો એટલે તીખો મજા આવે તમારે રોટલા હારે ખાવાની. ખૂબ હલાવી લેવાનું. આમાં તમે મરીને એવું બધું ખાંડી નાખી શકો, તજ, લવિંગ, બાદિયા, મરી, પણ એ પછી બહુ ગરમ વસ્તુ થઈ જાય એટલે અમે એવું બધું નથી નાખતા, સાદા મસાલાવાળું જ કરી. જો મસ્ત લાલ ચટાકેદાર થયું ને, સરસ. રોટલા હારે મજા આવી જાય, દેશી કાઠિયાવાડી જમવાનું. બહુ દિવાળીમાં ગળું ખાઈ ખાઈને કંટાળી ગયા, કંઈક તીખું તીખું ખાવાનું મન થાય. કાં આપણો ઓળો થઈ ગયો છે તૈયાર, સરસ. મરચું ઓછું લાગે તો નાખશું આપણે હજી થોડું. આપણે ધાણા નાખી દઈશું ઉપર. વાટકી આપણે બાજરાનો લોટ લઈ લીધો છે, એમાં એક ચમચી મીઠું નાખી દીધું છે. આપણે એનો રોટલો બનાવશું. તો ચાલો, આ આપણું એકદમ દેશી કાઠિયાવાડી ઓળો, રોટલો, ડુંગળી, મરચું અને છાશ તૈયાર થઈ ગયું છે. આવી જાઓ બધા જમવા, અને કેવું લાગ્યું છે તે અમને કોમેન્ટમાં જણાવજો. જો કોઈને રોટલો શીખવો હોય તો એ પણ કોમેન્ટમાં જણાવજો. અત્યારની જનરેશનને રોટલો ઘડતા નથી આવડતું, તો એ પણ કોઈને જો શીખવો હોય તો કોમેન્ટમાં જણાવજો. તો ફરીથી એકવાર આખો અમે રોટલાની રેસીપી બતાવશું. તો આ છે ઓળોની એકદમ કાઠિયાવાડી ડીશ તૈયાર.